તો શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા અને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે અને ચા પાણી પણ પી લીધા છે. ને હવે આપણે આજ તો કામ કરવાનું છે ટામેટીને બાંધવાનું મિત્રો, એમ છે. આજ તો મસ્ત મસ્ત ઠંડી લાગી, પણ આપણે મોડું થોડુંક બ્લોક એ ચાલુ કર્યો અને નાંદુય મોડું સાપાની સવારમાં પેલી દાતા ને અહીંયા પાણી ગરમ થવા માંડ્યા છે. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. દક્ષાજી ખબર નહીં ક્યાં છે. ને આપણે જમવામાં બનાવ્યું છે રોટલી, મરસા છે તળેલા, આ શું છે, મૂરાનું શાક છે, ચટણી છે લસણવાળી ને એવું બધું બનાવેલું છે મિત્રો. તો આપણે હવે જમી લઈશું. ચાલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર બધાને. સવાર સવારના નાઈ થઈને ફ્રેશ થઈ ગયા છે અને અમારે વેદાંશ કુમાર ક્યાં છે? અને અશ્વિન જાય છે આ બાજુ ટમેટીને હું ઓલું કંઈક કરે, ખીલા ખોદે ટમેટી બાંધવા. તમને દેખાડું ટમેટી કેવી રીતના ખીલા રૂપે. જુઓ ને, આ ટમેટીને ખીલા રોપે છે. આ ટમેટા બહુ મોટા વેલા જેવા થાય ને, એટલે નીચે પાણી પાય ને એટલે ટામેટા બગડી જાય, એના હાટું ઉપર બાંધવાની કરે છે, ટ્રાય મારે છે. આવી રીતના તાર બાંધ્યો છે ને ખીલા રોપ્યા છે, તો ટમેટાની ડારો ને બધું પછી ઓલા કપડ કાપડનું હોય નીરા, એને બાંધવાના હોય, એક એક ડાળ હોય એમાં, એવી રીતના કરવાનું છે દોસ્તો. તો બે લાઈન છે ટામેટીની, તો આપણે એને બાંધી દઈશું. નહીં તો બાંધે નહીં તો ટામેટા બગડે, એના કરતાં એક દી ખોટી થઈને બાંધી લઈશું. તો બાંધવું તો પડશે જ આપણે, નહીં તો પાછા બગડે ટામેટા. એટલે બહુ મસ્તીના છે ટામેટા, બે લાઈન છે. ડાળો બહુ મોટી થઈ ગયેલી છે એટલે પાણીમાં બોરાઈ રહે, એના હાટું જ બાંધવું પડે. તો આપણે બાંધી દઈશું. હે ને વેદુઆ, તમે શું કરો છો? હે, ક્યાં છે પપ્પા? આમ ફૂલ બહુ ઉગડેલા છે ટામેટીની અંદર. તો હાલો પછી મળીએ.
તો મિત્રો, આપણે છે ને આરમ બારમ કહીને ઊભા થઈ ગયા ને ચા પીવે આવે, ચા બપોર પછીનો.
ચાય પીતે ચાય પીતે
અહીંયા જો દક્ષા
ચા
પી લો પી લો.
હલો, ચા પીવા.
તો આપણે ચા પાણી પી લીધા ને જઈએ આપણે ખેતરમાં. ખેતરમાં શું કરવા જઈએ આપણે?
પાલક થોડીક કામ કરવા,
કોમ કરવા. કોમ કરવું પડે ને મિત્રો, ખાવા જોઈએ કોમ કરવું પડે, ખાય એટલું
કામ કરવું પડે. નવરા બેઠા બેઠા ને આ ગાલ આ ગાલ છે ને નીચે નીચે નમે ભારત થોડુંક ઓછું કામ કરે.
કામ તો કરવું પડે. એ તો હોય ને મિત્રો, કા શરીર મજબૂત રહેવું જોવે તે કોમ થાય ને મિત્રો, બરાબર ને? હમ અમારે કેવી કેળ મસ્ત મસ્ત થઈ ગઈ જો, અહીંથી લઈ ત્યાં સુધી છે. આ દરવાજો છે આપણે અંદર જવાનો શાકભાજીમાં. આ પાલક કેટલો મસ્તીનો છે,
અંદર
એ પાલક છે બધો આખો પાળો.
આ
મેથીને ફૂલ આવી ગયા.
મેથીને ફૂલ આવી ગયા, પણ આ બાજુ છે ને, આ બાજુ છે ને કાઠિયાવાડમાં છે ને બધા ફૂલવાળી ખાય મેથી. આપણે તો નાની નાની કુરી કુરી હોય એવી ખાઈ આવી.
આવી આવી
આ લોકો તો ફૂલ આવે ને પછી ખાય હે ને.
હે, આ મેથી તરત થઈ ગઈ,
હમ આવી મેથી ખાય, ફૂલવાળી હોય ને એને એને પકડે.
ફૂલવાળી ખાઈ. એમાં શીંગો આવી ગઈ, એમાં શીંગો આવી ગઈ મિત્રો, એની કામ આવે. આ હરીને આ એટલી કામ આવશે. આ હરીને આ નાની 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 રીને એ મસ્તીની છે જો.
ના ના આવડાની ખાય.
આને એક પાણી વાળી દે ને, હાલ તો આને પાણી ફરાઈ દેવું જોઈએ તો મસ્ત થઈ જાય. તો મિત્રો હાલો આપણે ખાઈ ખા ફટાફટ પાલકને તોડવા માંડીએ. ચાલો પાંદડા હાડા હાડા ગોતીને
આપણે ટામેટી બાંધતા હતા, તમને દેખાડીએ. ચા પાણી કરીને આવ્યા ને આ બાંધ્યું, આવી રીતના બાંધી હે ને.
આવી રીતથી બાંધી ટામેટી. આમ જ બાંધવાની હોય ને, આ રીતથી જ બાંધવાની હોય ને, આમ બાંધી અમે.
હા,
મિત્રો કમેન્ટ કરજો, અમે કંઈક અલગ નથી કરતા ને,
આવી રીતના બાંધીએ,
અમે અલગ નથી કરતા ને મિત્રો, કંઈક કમેન્ટમાં કહેજો જો અલગથી બાંધતા હોય ને તો. આ રીતથી જ બંધાય ને ટામેટી.
આવી રીતના બાંધ્યા, આવી રીતના બંધાય ને ડાળ નીચે નમવી નહીં જોઈએ. બીજું શું એમાં હે ને, ડાળ નીચે નમવી નહીં જોઈએ એટલે ટામેટા લાગે તો બગડે નહીં એમ.
હમ હજી તો આટલી બાંધી
પાણીમાં ઓલા થાય ને ભીના થાય, ભીગા ભીના થાય એટલે બગડી જાય એમ. એના હાટું બાંધવું પડે, બાકી તો ચાલે.
તો આમ બાંધીએ છે. તો ચાલો મિત્રો પછી મળીએ આપણે, આ બાંધીએ હવે ને હું જાઉં છોકરાને લેવા, ટાઈમ થઈ ગયો છે.
હા હા, પાંચ વાગી ગયા ને તો એ લેવા જાય છોકરાઓને, અને આપણે થોડીક વાર બાંધીએ.
દક્ષા અહીંયા છે, બાંધે છે. ચાલો હા મિત્રો અમે જઈએ.
હા, જાઓ જાઓ જાઓ, ટાઈમ થઈ ગયો. અને આપણે થોડીક વાર બાંધીએ, એ છોકરીઓને લેવા જાય છે સ્કૂલમાં.
આપણે છે ને છોકરીઓને મૂકીને આવી ગયા છે, પણ છોકરીઓને ઘરે નથી લાવતા, કેમ કે છે ને મિત્રો ગટર ખોદી નાખી છે ને, એટલે રસ્તે કંઈ ગાડી આવી શકે એમ નથી ને કૂદીને આવવું પડે. એટલે કૂદવા કરતાં પછી નાસ્તો બહાર કરાવીને પછી ડાયરેક્ટ મૂકી આવું એમ કરીએ મિત્રો. કેમ કે એમના થોડાક દિવસ તકલીફ રહે, દસ પંદર દી કદાચ, કાં તો વધીએ જાય. હજી છે ખુદી ગારે તો ભૂલે પડે, ખોદે છે ખુદી તો વાર લાગશે. જેમનું થાય એમ તમને બતાવશું. તો મિત્રો છે ને આપણે ફાઇનલી માલ ટામેટી બાંધતા હતા, તો હવે હાંજ થઈ ગઈ છે ને અહીંયા દક્ષા વેદાંત છે.
હવે ઘરે જઈએ. હમ હાંસ થઈ ગઈ છે.
અહીંયા તાર બાંધ્યો હતો, પછી છેક ત્યાં સુધી બાંધેલો છે, એટલે છેડા સુધી એમ બાંધ.
હમ હજી બહુ બાંધવાનું છે, પણ હવે હાંજ પડી ગઈ. હવે રસોઈ બસોઈ બનાવવા ઘરે જઈએ. હા, એટલે ચાલો હવે ધાના બાના લઈ લઈએ, શાકમાં નાખવા, દાળમાં નાખવા.
હમ રસોઈ બનાવવી પડે ને, અંધારું થવાય એવું છે. ચાલો ધાના બાના લઈ લો, આપણે જઈએ મિત્રો ત્યાં વાડીએ.
તો આપણે હવે જઈએ વાડીએ ઘરે. વાડીએ એટલે ઘરે ધાના લઈ લઈએ, ધાના લઈ લઉં ને, ધાના થોડાક લઈ લઈએ.
આને શું વાંધો છે, રોવા માંડે જ છે. હા ધાના લઈ લ્યો.
દાળ ભાત બનાવવાનો છે આજ.
તો મળીએ મિત્રો આપણે પછી.
જો ધાના લઈ લીધા, વાડીમાંથી ધાના લઈ લીધા દોસ્તો.
ધાના લઈ લીધા જો, ઘરની વાડીના ધાના,
જો કેવા મસ્તીના.
સ્મેલ ઘરની દેશી ધાના તો કઈ ઘટે નહીં ને મિત્રો, વાડીના ધાના છે.
મારા વેદાંશ બૂમો પાડા રાખે. જો મારા વેદાંશ બૂમો પાડા રાખે.
વેદાંશને આમના છે ને કંઈક કેવું છે, પણ હવે શું ખબર કોણ.
વેદો વેદો આમ જો તો આ દોસ્તો ટાટા કહી દે એક વખત, ટાટા.
દોસ્તો ટાટા કહી દે, તો ભાઈ કહી દે તો એને બ્લોગ બનાવવો હોય પાછો
તો દોસ્તો અમે વિડીયો અહીંયા એન્ડ કરી નાખીએ. તમને કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મત કહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જોઈ જોઈને બધા જતા નહીં રહેતા, સબસ્ક્રાઈબ કરી દેજે.
મળીએ આપણે પછી નેક્સ્ટ વિડીયોમાં.
હા, બધાને બાય બાય.